તો રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં ને? તો ફ્રેન્ડ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે રહીજ ગામની અંદર અમારે આપણે માંગરોળ તાલુકાનું એક રહીજ ગામ અને રહીજ ગામની અંદર જે રામદેવજી મહારાજનો મંડપ છે એની આજે સ્થાપના થઈ છે. તો સ્થાપનાની અંદર આજે સમયું છે અને મંડપની કેવી કેવી તૈયારીઓ છે એ આજે મારે તમને બતાવવી છે. ખરેખર વિડીયોમાં કેવી મજા આવવાની છે ચિંતન?
બહુ જ.
તો વિડીયોમાં ખરેખર બહુ મજા આવવાની છે. તો એના માટે આપણા વ્યુઅર્સને શું કરવાનું રહેશે?
લાઈક અને સબસ્ક્રાઇબ.
તો ફ્રેન્ડ્સ, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક ઉપરથી જોતા હોય તો આપણા પેજને ફોલો કરો, કેમ કે આવા ધર્મના સરસ મજાના વિડીયો તમારા માટે બનાવતો હોઉં. તો ચાલો ફટાફટ અહીંયા સામૈયું નીકળી ગયો છે, એની હારે આપણે જોડાઈ જઈએ અને જે કંઈ રજ ગામની અંદર મંડપનો વ્યૂ છે એ તમને બતાવવાની કોશિશ કરીએ. તો ચાલો જઈએ. મેં તમને જેમ વાત કરી કે રજ ગામની અંદર સરસ મજાનો રામદેવજી મહારાજનો મંડપ અને એ મંડપની અંદર મેં તમને કીધું કે આપણે સામાન્યને હારે જોડાઈ જઈએ, પણ આજે આપણે લેટ થયા છે એ છતાં પણ સામાન્ય પૂરા થઈ ગયા. બટ અહીંયા પહેલાં આપણે દોરીમાના દર્શન થઈ ગયા છે. આપણે ભાગ્યશાળી છે તમે ને અમે બંને, તમે જોઈ શકો છો દોરીમાના દર્શન આપણે થઈ ગયા છે અહીંયા. અને હજી પણ આગળ જે કંઈ રજગામના અંદર મંડપની તૈયારી થઈ છે એ મારે તમને બતાવવું છે, તો જોડાયેલા રહેજો, ખરેખર બહુ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, ખરેખર રજગામની અંદર દુવારાની વાત હોય, ભંડારાની વાત હોય કે ચા પાણીની વાત હોય કે ખવડાવવાની વાત હોય, પણ ખરેખર એટલું જ સરસ મજાનું જે કંઈ આ લોકોએ ગામ સમસ્ત ગોઠવું છે, ખરેખર બેસ્ટ છે. તો હજી પણ આગળ જે કંઈ છે, કેવી સરસ મજાની તૈયારીઓ છે રજ ગામની અંદર મંડપની, એ મારે તમને બતાવી છે. ખરેખર જોડાઈ લેજો, ખરેખર બહુ મજા આવશે. તો તમે જોઈ શકો છો આપણે રજ ગામની અંદર જે રામદેવ મહારાજનો મંડપ છે એની ખીલી પડી ગઈ છે, આપણે કહીએ કે સ્થાપના. મંડપના દર્શન પણ આપણે કરીએ, જોઈ શકો છો તમે. ફાઇનલી જે રામદેવજી મહારાજનો મંડપ છે એના દર્શન થઈ ગયા છે. અને ફ્રેન્ડ્સ, અહીંયા કંઈક અલગ લાકડું છે આ વખતે ભગવાન રામદેવજી મહારાજનું, કે મોટો છે, જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, રામદેવજી મહારાજનો મંડપ છે રજની અંદર, ત્યાં આપણે જે મેં મંડપ ઊભો થાય ત્યાં ઝૂંપડી હોય છે, ત્યાં ફાઇનલી આપણે જ્યોતના અથવા તો અહીંયા જે કોટવાળ છે એના દર્શન કરી લઈએ. જોઈ શકો છો.
તો ફ્રેન્ડ્સ, રામદેવજી મહારાજનો મંડપ છે, ત્યાં જે ગાલીબેનની દોરી બાંધવાની હોય, આપણે ધર્મની ઝૂંપડી કહેવાય, એના પણ આપણે ભાગ્યશાળી છે જે દર્શન થઈ ગયા છે તમને એમને. અને અહીંયા ઘણી બધી બહેનો છે, એ પણ આપણને કીર્તન સંભળાવશે. તો પેલા કીર્તન સાંભળીએ, પેલા દર્શન પણ કરી લઈએ.
પછી પીછે પીછે જવાબ લઈ લેવાનો.
ચાલો, જે આપણને અહીંયા બહેનો બેઠી છે, સરસ મજાનું કીર્તન સંભળાવશે.
ગીત અસલ ગાજે.
આવે રામા પીર, રણુજાના રાય પીર, આવે રામા પીર.
હા, ઢીલું જ કરી દે. પ્રસાદ નથી લેવો? લેવો તો ભલે, નકર ન લેવો હોય તો ના આપું.
દિલીપભાઈ, બોલો રામા પીરની.
ન્યાય કાઢી.